કરીએ Banaskantha ની તો દિલ્હી બ્લાસ્ટ બાદ પોલીસ સતર્ક જોવા મળી રહી છે. ખાસ કરીને પાલનપુર, ડીસા સહિતના તમામ શહેરોમાં પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે. રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને જાહેર સ્થળો પર તપાસ હાથ ધરવામાં આવી છે. ટ્રેનમાં મુસાફરોના આઈડી કાર્ડ અને ટિકિટોની ચકાસણી થઈ રહી છે. Gujarat રાજસ્થાન બોર્ડર પર કડક ચેકિંગ હાથ ધરાયું છે. ઘોડેસવાર અને કમાન્ડો ટીમને સાથે રાખીને આ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. તમામ ચેકપોસ્ટ પર પોલીસ એલર્ટ છે. શંકાસ્પદ તમામ વાહનોની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Banaskantha પોલીસ પૂરેપૂરી એલર્ટ મોડ ઉપર છે અને સુરક્ષા તંત્ર સક્રિય જોવા મળી રહ્યું છે. Banaskantha ખાસ કરીને સરહદી વિસ્તાર હોવાથી સંવેદનશીલ ગણાય છે અને એટલા જ માટે પોલીસ સતર્ક મોડમાં જોવા મળી રહી છે. અત્યારે આ રેલવે સ્ટેશન પર જે રીતે ચેકિંગ ચાલી રહ્યું છે એના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, તમામ જાહેર સ્થળો પર મોડી રાત સુધી ગઈકાલે પોલીસ તપાસ કરતી રહી અને તપાસનો આ ધમધમાટ હજુ ચાલુ છે.
આ સમગ્ર Banaskantha જિલ્લા પોલીસ દ્વારા હાલમાં જે એલર્ટ મોડના ધ્યાને રાખીને, ખાસ કરીને જે સરહદી વિસ્તાર જે હોય પાકિસ્તાન સરહદના અડીને, તો ખાસ કરીને તમામ ચેકપોસ્ટ પર રાઉન્ડ the clock માણસનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે અને સઘન વાહન ચેકિંગ કરવામાં હાથ ધરવામાં આવ્યું છે. તદુપરાંત આખા Banaskantha જિલ્લામાં જે હોટલો, ધાબાઓ અને ગેસ્ટ હાઉસ આવેલા છે એનું પણ રાઉન્ડ the clock હાલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તદુપરાંત જે કરોડો માઈ ભક્તોનું જે આસ્થાનું કેન્દ્ર છે અંબાજી ધામ, ત્યાં પણ બીડીડીએસ દ્વારા રાઉન્ડ the clock checking કરવામાં આવી રહ્યું છે અને ત્યાંની સુરક્ષા પણ અમે વધારી દીધી છે. તદુપરાંત જેટલા પણ વિસ્તાર છે, જેમ કે બસ પોર્ટ હોય છે કે રેલવે સ્ટેશન હોય, તે તમામ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ હોય તો એના પર પણ વોચ રાખી રહ્યા છે અને ત્યાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. Banaskantha પોલીસ તમામ શહેરીજનોને અપીલ કરે છે કે કોઈપણ શંકાસ્પદ વસ્તુ કે શંકાસ્પદ ઇસમ એમને ધ્યાને આવે તો તાત્કાલિક Banaskantha પોલીસનો સંપર્ક કરો. Banaskantha પોલીસ તેમની સુરક્ષા માટે કટિબદ્ધ છે.